રાપર તાલુકાના સણવા ગામને સમસ્યાઓથી મળશે છુટકારો. નવનિયુક્ત સરપંચ નથુભાઈ નારણભાઈ મઢવીનો મહાસંકલ્પ. રાપર તાલુકાના સણવા ગામને સમસ્યાઓથી મળશે છુટકારો. નવનિયુક્ત સરપંચ નથુભાઈ નારણભાઈ મઢવીનો મહાસંકલ્પ. વિરોધી પેનલ દ્વારા ગોબાચારીના આક્ષેપોનો તાલુકા પંચાયત સણવા સીટના સભ્ય અને તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી જયદીપસિંહજી જાડેજાએ આપ્યો સણસણતો જવાબ. Report by Ghanshyam Barot.
મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો 29 ગ્રામ પંચાયતોની ચૂંટણી હતી, એમાંથી 5 બિનહરીફ થઈ ગઈ હતી, 24માં ચૂંટણી હતી અને આ વાત હું અવારનવાર કહી ચૂક્યો છું. પણ અત્યારે જે ગામમાં છું એ ગામ છે સણવા. સણવા એટલે જયદીપસિંહ જાડેજા, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન વર્તમાન અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ. એમનું જે વિઝન, એમની જે દ્રષ્ટિ આખા તાલુકાએ જોઈ છે. ખાસ તો શિક્ષિત છે એટલે એમને કાંઈ કહેવાનું હોય નહીં. તાલુકાના એક એક ગામથી પરિચિત, ખાસ તો વર્ષોથી જેમનો રાજકીય વારસો હાલ્યો આવ્યો છે એવા જયદીપસિંહભાઈ છે. અને આ ગામના જે નવનિયુક્ત સરપંચ છે નથુભાઈ નારાયણભાઈ મઢવી, જે આખી પેનલ જયદીપસિંહની આગેવાની હેઠળ અત્યારે સરપંચ ચૂંટાણા. આપણે વધુ વાત ન કરતાં જયદીપસિંહભાઈને મળશું અને સરપંચ નથુ મહારાજને પણ મળશું. ખાસ તો જયદીપસિંહભાઈ, 24 ગ્રામ પંચાયતોમાંથી ઘણા બધા અપસેટ સર્જાણા તાલુકામાં, પણ જે તમે વર્ષોથી તમારી પ્રણાલી મુજબ તમારી પેનલને જીતાડતા આવ્યા છો, શું કહેશો આ વખતની જીતને પણ?
સૌથી પહેલાં તો હું કચ્છ કેર ટીવી ન્યૂઝનો ખાસ કરીને તમારો આભાર માનીશ કે તમે અમારા છેવાડાના ગામની અંદર આવ્યા અને વિશેષમાં ચૂંટણીની અંદર હંમેશા પ્રજાનો ચુકાદો જે પણ હોય એ શિરોમાન્ય રાખવો પડતો હોય છે. અને મને બહુ જ ખુશી અને એક આનંદની લાગણી થાય કે મારું ગામ સણવા હંમેશા અમારી સાથે રહ્યું છે અને મને વિશ્વાસ છે કે ભવિષ્યમાં પણ મારું ગામ સણવા હંમેશા મારી સાથે જ રહેશે.
જયદીપસિંહભાઈ, ખાસ તો તમારી હાજરી હોય એટલે સ્વાભાવિક છે કે ગામમાં કામો થતા જ હોય. હું માનું છું ત્યાં સુધી ગઈ પેનલ પણ તમારી આગેવાની હેઠળ જ લડી હતી, તો ગઈ પેનલે જે ગત સરપંચે જે અધૂરી કડીઓ મૂકી હતી એવા કયા કામો છે કે જે તમે અપેક્ષા રાખો છો નથુ મહારાજ પૂર્ણ કરે?
ખાસ કરીને તો કામો તો હજી ઘણા બધા ગામની અંદર કામો કરવાના બાકી છે. ખાસ કરીને અત્યારે અમારા જો સૌથી પહેલું જ જો કામ જો કોઈ કરવાનું હોય તો એ પીવાના પાણીની જે તકલીફ છે એનું નિરાકરણ લાવવું. અત્યારે અમારો જે લોકલ સોર્સ છે પાણીનો કૂવાનો, ત્યાં પણ ઉનાળાના હિસાબે અને વરસાદ પણ હજી સુધી એવો થયો નથી, જેના કારણે કૂવાની અંદર પાણીના તળ ઊંડા ગયા જવાથી પાણીનો સોર્સ અમારો અત્યારે ખૂટી પડ્યો છે, એટલે થોડીક તકલીફ છે. વિશેષમાં હોડનારી ડેમ આધારિત યોજના છે, જેની અંદર પણ અમારા ગામની અંદર કનેક્શન જે પ્રક્રિયા ચાલુ છે, જેની પાઇપલાઇન દ્વારા અમારા ગામને અને વિવિધ વાંઢોની અંદર જે અમારા સણવા જૂથ ગ્રામ પંચાયતની અંદર વાંઢો આવે છે એની અંદર પણ કનેક્શન દેવાના બાકી હોય એ પણ આપણા ધારાસભ્યશ્રીના માર્ગદર્શન હેઠળ ટૂંક સમયની અંદર પ્રક્રિયા ટેન્ડરની પૂર્ણ કરી અને એ કામ પણ પૂર્ણ થશે, એટલે થોડાક ટાઈમમાં આ પાણીનો પ્રશ્ન પણ નિકાલ થઈ જશે.
ખાસ તો દર્શક મિત્રો, ગામના પ્રશ્ન બહુ કાંઈ મોટા હોતા નથી, રોડ, રસ્તા, લાઇટ અને પાણી. પણ મેં ઘણી જગ્યાએ જોયું તો ગામડામાં એક મોટો પ્રશ્ન હોતો હોય છે જયદીપસિંહભાઈ ઉકેડાનો, જે ચોમાસાની ઋતુમાં ક્યાંક ને ક્યાંક રોગચાળો ફેલાવાનું નિમિત્ત બનતા હોય છે. હું હમણાં જ એક ગામમાં ગયો હતો તો મને એવું લાગ્યું કે ખરેખર આ બહુ કરુણ બાબત જેવું હતું. એટલે ક્યાંક ને ક્યાંક સ્વચ્છતા બાબતે શું કહેશો?
100% ગામડું હોય ત્યાં આવી બધી થોડી નાની મોટી તકલીફો હોય જ છે. અને મને વિશ્વાસ છે કે અમારા ગામમાં પણ જે જે આવી કોઈ પણ જગ્યાએ કે કોઈ જાહેર રસ્તા ઉપર કે અન્ય કોઈ સાર્વજનિક જગ્યાની અંદર ઉકરડા હશે તો એને મને વિશ્વાસ છે કે અમારા ગામના લોકો સ્વયંભૂ પોતાની રીતે હટાવી દેશે.
ખાસ તો જયદીપસિંહભાઈ, અહીંયા આરોગ્ય ક્ષેત્રે શું સુવિધાઓ છે?
અમારે ગામની અંદર આરોગ્ય મંદિર એટલે કે સબ સેન્ટર છે, જેની અંદર સીએચઓ અને એક એફએચડબલ્યુ નર્સ જે બેન હોય એ પણ છે. વિશેષમાં અહીંયા બાજુમાં જ આડેસરમાં પીએચસી છે, અમારે ફતેગઢ સીએચસી છે, પ્લાસવા સીએચસી છે અને અમારા ગામથી આડેસર નજીક હોવાના કારણે પ્રાઇવેટ દવાખાનાઓની પણ ઘણી બધી સુવિધા છે. અને આગામી સમયની અંદર અમે અહીંયાથી દરખાસ્ત કરેલી છે તાલુકા પંચાયતના માધ્યમથી કે સબ સેન્ટર છે એને અપગ્રેડ કરવામાં આવશે.
બરાબર. એટલે ટૂંકમાં એમ કહેવું હતું કહી શકાય કે અત્યારે આરોગ્ય ક્ષેત્રે તમે પગલાં ભરી લીધા છે. ખાસ તો ફૂલપરાવાનો એક પાણીનો પ્રશ્ન હતો, એવું કાંક હતું, એ તમારી જૂથ પંચાયતમાં આવે. ફૂલપરા વિશે શું કહેશો? ખાસ તો એના રોડ બાબતે.
ફૂલપરા રોડની જ્યાં સુધી આપના માધ્યમથી હું વાત કરું તો આજે 75 વર્ષ થયા, 77 વર્ષ જેટલા આઝાદીને થયા અને ફૂલપરા ગામ અને ફૂલપરા વાંઢની અંદર રસ્તો હતો જ નહીં. આજથી સમજી લ્યો ને કે જ્યારે 2015ની અંદર હું તાલુકા પંચાયતના સભ્ય તરીકે મને અમારા સૌ વિસ્તારના લોકોએ ચૂંટીને મોકલ્યો અને અમને ભારતીય જનતા પાર્ટી દ્વારા મને પ્રમુખ બનાવવામાં આવ્યો, ત્યારે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એ રોડ નવો બનાવવામાં આવ્યો હતો અને જે સરકારના નિયમ મુજબ દર 7-8 વર્ષે રિસર્ફેસિંગ થવાનું હોય એ ટૂંક સમયની અંદર એનું પણ રિસર્ફેસિંગનું ફૂલપરાનું કામ રોડનું થશે. અને ફૂલપરાના પાણીની વાત કરીએ તો મેં હમણાં જ જેમ વાત કરી, ભોડનારી ડેમ દ્વારા જે કનેક્શન આપવામાં આવે તો સણવા ગામ અને બધી જ વાંઢોની અંદર પણ એ પાણીનો પ્રશ્ન સોલ્વ થશે. અને અત્યારે જે ગયા વર્ષે ટેન્કર ચાલુ હતા એ ટેન્કર બંધ છે અને અમે અત્યારે પાણીની ત્યાં પુરવઠો ચાલુ જ છે.
દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, જયદીપસિંહભાઈ જ્યારે તાલુકા પંચાયતના પ્રમુખ હતા ત્યારે અચાનક એમનું શિક્ષણ પ્રત્યેનો જે લગાવ હતો એ આપણે અવારનવાર જોયો છે. ખાસ તો જયદીપસિંહભાઈ, હાલે જે શિક્ષકોની ઘટ છે, તમારા ગામમાં કેટલા શિક્ષકો ઘટે?
મારા ગામમાં 1થી 6માં લગભગ કોઈ શિક્ષકની ઘટ નથી અને 6થી 8ની અંદર 1-2 શિક્ષકની જેની હમણાં જ જે બદલી થઈ છે એના કારણે ઘટ છે. પણ આપ સૌ જાણો છો કે આપણા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, આપણા શિક્ષણ મંત્રી અને કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ અને આપણા સૌ કચ્છ જિલ્લાના સાંસદ હોય, ભારતીય જનતા પાર્ટીની ટીમ હોય, બધા ધારાસભ્યો હોય, એમના પ્રયત્નોથી ફક્ત વિશેષ કરીને કચ્છ જિલ્લા માટે જ શિક્ષકોની ભરતી કરવામાં આવી છે અને ટૂંક સમયની અંદર એમને પણ ઓર્ડર આપી અને જે જ્યાં શિક્ષકોની ઘટ છે એ પૂર્ણ કરવામાં આવશે.
દર્શક મિત્રો, સોશિયલ મીડિયાનો એક મોટો ફાયદો થાય કે નથુભાઈ નારણભાઈ મઢવી, નથુભાઈ નારણભાઈ મઢવી પોતાના ગામ પૂરતા હું ચોક્કસપણે કહી શકું કે ખૂબ સક્રિય રહ્યા છે. અવારનવાર તાલુકા પંચાયતના ગ્રુપમાં એમના પ્રજાને જાગૃત કરવાના કંઈક ને કંઈક મેસેજ હોય. હવે જ્યારે આ ગામના સુકાની બન્યા છે ત્યારે આપણે ચોક્કસપણે એમ આશા રાખી શકીએ કે જયદીપસિંહભાઈની ટીમમાં હોય અને મહારાજ, એટલે કાંઈ બીજું કહેવાનું હોય નહીં, પણ દેવ, હવે જે તમે અત્યાર સુધી જે તમારા ઘણા બધા મેસેજ આવતા, તલાટીના પ્રોબ્લેમ હતા, આ તમારા મેસેજ જોતા હોય એટલે આનંદ થતો મને કે મારા જાગૃત છે. શું કહેશો, સરપંચ બન્યા એની ખુશી કેવી છે? હું પકડું.
પહેલાં તો ખૂબ ખૂબ ઘનશ્યામભાઈ તમારો આભાર અહીંયા આવ્યા એ. પણ જે ગામના પ્રશ્ન હતા ને ખાયગી કરતા હતા, ખોટું કરતા હતા, એ તો ચલાવી લેવામાં નહીં આવે આજે. અને પાણીનો પ્રશ્ન છે, મેં ખાતરી આપી છે ગામને કે હું પાણીનો પ્રશ્ન હલ થઈ જશે અને એના લીધે જ મને આ બધા ખૂબે ખૂબે મત દઈને ચૂંટાયો છે. અને કાલે અમે પરમ દિવસ ગયા હતા ધારાસભ્ય કણે, એમણે પણ ખાતરી આપી છે અમને કે તમારો જે હશે પ્રશ્ન એ અમે હલ કરીને કરી દઈશું. પાણીનો વિષય હોય, કોઈ રસ્તા છે, કોઈ પાણીની પાઇપ ખૂટે છે ગામમાં એ નાખી દેવાની છે, એ બધા મેં ખાતરી આપી છે ગામમાં.
ખાસ તો જયદીપસિંહભાઈ, આ વખતે એક નવો ટ્રેન્ડ ચાલુ થયો છે. જે કાંઈ બે પેનલો હતી લગભગ એ બે ભાજપમાંથી જ આવતી હતી.
જનરલી દરેક ગામની. પણ આ ધારાસભ્યશ્રીને મળવા જઈ અને જે સરપંચોમાં જાગૃતિ આવી છે કે મારા ગામ માટે જો મારે કાંઈ પણ કરાવવું હોય તો શરૂઆતમાં ધારાસભ્યશ્રીની જે શુભેચ્છા મુલાકાત છે અને એમાં ધારાસભ્યશ્રી અત્યાર સુધીમાં આપણે જોઈએ છીએ એમ પર ડે 2 કરોડથી વધારેની ગ્રાન્ટ રાપર તાલુકાને અત્યાર સુધીમાં મળી ચૂકી છે. હું માનું છું ત્યાં સુધી. જયદીપસિંહભાઈ, શું કહેશો આ મુલાકાતોને એની ફળશ્રુતિ, ખાસ તો સરપંચોમાં આવેલી જાગૃતિ?
વિશેષમાં એક વાત કરું તો અત્યારે સમગ્ર ભારતની અંદર સરપંચથી લઈ અને સાંસદ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આપણા કચ્છ જિલ્લાની વાત કરીએ તો છ છ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે. તાલુકા પંચાયત હોય, બધી નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, સહકારી સંસ્થા હોય, ડેરી જેવી કે એપીએમસી જેવી, એ પણ બધી ભારતીય જનતા પાર્ટીના શાસન છે. તો કોઈ પણ ગામનો વિકાસ કરવો હોય તો એના માટે સૌથી પહેલું જરૂરી છે ગામના સરપંચ, ગામના આગેવાનો જાગૃત હોય ત્યારે જ ગામનો સાચો વિકાસ થતો હોય. અને એ વિકાસ કરવા માટે એક કડી જે ચેન બનવી જોઈએ કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત અને રાજ્યની અને કેન્દ્રની સરકાર. એટલે જ્યારે જ્યારે સરપંચો ચૂંટાયા અને ધારાસભ્યશ્રીને મળવા ગયા ત્યારે ઘણા સરપંચો સાથે હું પણ હતો. તો ધારાસભ્યશ્રીએ એક જ વાત કરી કે તમારા જે પણ નાના મોટા પ્રશ્નો હશે એને તમે તમારી રીતે વચન આપજો, હું તમને અહીંયાથી ખાતરી આપું છું, વચન આપું છું, કોઈ પણ પ્રશ્ન હશે એનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવશે. એટલે બીજી એક વાત ખુશીની એ છે કે ઘણા બધા સરપંચો, તમે જેમ પહેલાં વાત કરી કે બંને પેનલ હતી તો એ ભાજપની જ પેનલ હતી. એટલે બીજી કોઈ રાજકીય ટીકા ટિપ્પણી કર્યા વગર આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે સમગ્ર દેશની અંદર કોંગ્રેસ મુક્ત ભારત બની રહ્યું છે. અને જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય ત્યારે સ્વાભાવિક રીતે એક જ પક્ષના પેનલ હોય, ક્યાંક ત્રિપાંખીયો જંગ પણ હતો, તો એ પણ ભારતીય જનતા પાર્ટીના જ હતા. એટલે જે સારી મહેનત કરી, જેમણે સારા કામ કર્યા એ જીત્યા છે, પ્રજાએ ચુકાદો આપ્યો છે. એટલે અમારા તો હારેલા પણ અમારા છે, જીતેલા પણ અમારા છે. એટલે બીજી કોઈ એવી કોઈ વાત જ નથી. અને મને વિશ્વાસ છે કે જે જે સરપંચો ચૂંટાયેલા છે સમગ્ર તાલુકાની અંદર, એ પોતાના ગામની અંદર ખૂબ સારો વિકાસ કરશે અને ગામડાને વધારેમાં વધારે સરકારની વિવિધ યોજનાઓનો લાભ કેવી રીતે મળે એના માટે સૌ સરપંચો, સૌ આગેવાનો પ્રયત્નો કરશે.
ખાસ તો તમે તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન છો, અંતે તો સરપંચોને તાલુકા પંચાયતમાં જવાનું રહે, એટલે તમને તમામ ગામડાઓની જે શું સ્થિતિ છે એનાથી તમે વાકેફ જ હશો. પણ આ બાબતે તાલુકા પંચાયતે હવે જે નવા સરપંચો આવ્યા છે, જે પ્રથમવાર ચૂંટાયા છે, એમને એકવાર કોઈ એવી શિબિર કે એવું કોઈ તમારું આયોજન ખરું?
દર વખતે સરપંચની ચૂંટણી પછી અમે હંમેશા આવા કાર્યક્રમો કરતા જોઈએ છીએ, ખાસ કરીને તાલુકા પંચાયત દ્વારા અને સાથે સાથે સેતુ જેવી એનજીઓ સંસ્થા દ્વારા, જેની અંદર પણ તાલુકા પંચાયતના સહયોગથી સરપંચો હોય કે ઉપસરપંચ હોય, ગ્રામ પંચાયતની અંદર ન્યાય સમિતિના ચેરમેન હોય, આ બધાની ટૂંક વર્ષની અંદર એક બે વખત એ લોકોનું મતલબ વર્કશોપ કહીએ કે કાર્યશાળા કહીએ એ યોજાતી હોય છે.
તમારી જે વિરોધી પેનલ હતી, તમારા સામે જે ચૂંટણી લડતા હતા, એ પેનલ દ્વારા એવો એક આક્ષેપ કરવામાં આવ્યો કે તમે ક્યાંક ને ક્યાંક ગોબાચારી કરી છે. તમે જે વોર્ડમાં કીધા કે અમને આટલા મત મળશે એટલા જ મત મળ્યા. બેલેટ પેપર 4000 હતા, એમાંથી 3000 જે કાંઈ મતદાન થયું, તો પછી મામલતદાર પાસે બીજા બેલેટ પેપર ક્યાં છે એવી માંગણી કરવામાં આવી. મતલબ કે
જેમણે પણ આક્ષેપો કર્યા હોય એમને તમારા માધ્યમથી એક એમના માટે એક વાત કરીશ જાણવા માટે, ખાસ કરીને કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ક્યાંય પણ કોઈ પણ સરકારી અધિકારી હોય કે વહીવટી તંત્ર હોય, ક્યાંય પણ કોઈ આવી ભૂલ કરે નહીં અને કોઈ પણ આગેવાન હોય એ પણ આવું ન કરે. અને એનું સૌથી મોટું ઉદાહરણ તમારે જોવું હોય તો આ ગ્રામ પંચાયતનું પરિણામ આવ્યું, એના 2 દિવસ પહેલાં ગુજરાતની વિધાનસભાની પેટા ચૂંટણીનું પણ પરિણામ આવ્યું અને એની અંદર વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય તરીકે જીત્યા. જો ભાજપની સરકાર કે ભાજપના આગેવાનો આવી ગોબાચારી કે આવું કંઈ કરતા હોત તો મારે એમને પૂછવું છે, તો ત્યારે વિધાનસભાની અંદર વિસાવદર વિધાનસભાની અંદર શું ગોપાલભાઈ જીત્યા હોત? બીજું કે હું એમ ક્યારેક અમે અહીંયા જનરલી વાત ચર્ચા થતી હોય તો વોર્ડ વાઇઝ કહેતો કે ભાઈ 1 નંબરમાં આટલા વોટથી જીતશું, 2 નંબરમાં આટલા વોટથી જીતીએ કે 10 નંબરમાં આટલા વોટથી હારીએ, આ ચર્ચા કરતો હતો. તો એ તો જ્યારે આપણી પાસે સામેથી લોકો આવતા હોય, ગામનો આપણે જે ઉત્સાહ જોતા હોઈએ, મતદાર યાદીનું સતત વાંચન કરતા હોઈએ, એક એક મત ઉપર આપણી નજર હોય, ત્યારે આપણે રાજકારણની અંદર જાહેર જીવનની અંદર હોઈએ અને ગામ લોકોથી એક પારિવારિક નાતો હોય તો આપણને એટલો અંદાજો ચોક્કસ આવી જાય કે આપણને કેટલા વોટ મળવાના છે. અને વિશેષમાં કે અમારું ગામ છે ને એ હંમેશા મેં પહેલાં જ જેમ કીધું એમ કે હંમેશા અમારી સાથે રહ્યું છે. વિધાનસભાની વાત હોય, લોકસભાની હોય, તાલુકા પંચાયતની ચૂંટણીની વાત હોય, જિલ્લા પંચાયતની હોય, હંમેશા અમારી સાથે રહ્યું છે. અને જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા કે લોકસભાની અંદર અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમને જે લીડ મળતી હોય છે એનાથી પણ 100-150 વોટ વધારે જ લીડ મળી છે. અને એનું કારણ છે કે અમારી જે નીચે સભ્યોની ટીમ હતી, અમારી આખી જે પેનલ હતી, જે આગેવાનો, ગામના સૌ વડીલો, કાર્યકરો, જે મહેનત હતી એના કારણે જ આ જીત થઈ છે. આવી ગોબાચારીની કે એ ખોટા આક્ષેપો કરે છે. અને બીજી વાત એ કરીશ કે હું મારા આ ઘરની અંદરથી ક્યાંય પણ સમગ્ર ચૂંટણીની અંદર કોઈ પણ જગ્યાએ મિટિંગ કરવા નથી ગયો, નથી કોઈ મતદારને મેં ફોન કર્યા. મારી રીતે જે મને મળવા આવતા હતા, મારી પેનલ હતી, ગામને ખબર હતી, એના માટે જ આજે કોઈને પણ હારનું ઠીકરું ફોડવું હોય તો એ આવા આક્ષેપ કર્યા સિવાય છૂટકો ન હોય. પોતાને પોતાનું વિચારવાનું હોય, કોઈ પોતાના વોટ પણ નથી બચાવી શક્યા. એટલે ક્યાંક ને ક્યાંક આ ચૂંટણીનું જે પરિણામ હતું એ અમે જે વિચારતા હતા, હું તો એમ પણ કહીશ કે એમને કદાચ એમ થતું હોય વિરોધીઓને કે 600 જેટલી લીડથી અમે જીત્યા, પણ મને લાગે છે કે અમે થોડીક ઓછી લીડથી જીત્યા. ક્યાંક ને ક્યાંક બેલેટ પેપર ઘણા ટાઈમ પછી આવ્યાના કારણે, આટલા ટાઈમથી ચૂંટણીઓ થતી તો ઈવીએમ મશીન હતા, પણ બેલેટ પેપર ઘણા ટાઈમ પછી આવ્યાના કારણે ઘણા બધા વોટો ખોટા થયા, મતલબ ફેલ ગયા. એ વોટો પણ અમારા જ હતા, નકર અમને વિશ્વાસ છે કે અમે 1000 કરતાં પણ વધારે વોટની લીડથી જીતવાના હતા.
વિરોધી પેનલ દ્વારા એક આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ક્યાંક ને ક્યાંક આ પેનલ દ્વારા ખોટું કરવામાં આવ્યું છે. જયદીપસિંહભાઈએ એ વાતનો છેદ ઉડાડી દીધો છે અને મને જ્યાં સુધી ખબર છે, હું જયદીપસિંહભાઈને છેલ્લા ઘણા વર્ષોથી ઓળખું છું, એમની છબી જ પ્રમાણિક છે. તાલુકા પંચાયતની ચૂંટણીમાં 2 વખત જીત્યા અને 2 વખત આખી 24 24 સીટમાંથી એમની લીડ વધારે હતી. એટલે પ્રજા જેને ચાહતી હોય એને પછી હારવાનો જે પોતે દિલ્હીમાંથી બહાર જ ન નીકળ્યા હોય એટલે બીજો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત ન થતો. એટલે આ જે આક્ષેપો હતા એની પાછળ ખાસ તો કોઈ તથ્ય નહોતું, હું ચોક્કસપણે કહી શકાય. Ghanshyam Barot, Kutch Care TV News, Sanva, Kutch.